વીજળી બચાવવા માટે મોટી મોટી જાહેરાતો અને હોર્ડિંગ્સને બધું સરકાર દ્વારા કરવામાં આવતું હોય છે, પરંતુ આ બધી જે વીજળી બચાવવાની વાતો માત્ર કાગળ ઉપર સીમિત રહી ગઈ હોય એવું લાગી રહ્યું છે. કારણ કે હળવદ મામલતદાર કચેરીમાં જે સરકારી બાબુઓ છે તે બપોરે લંચના સમય દરમિયાન લાઇટ પંખા ચાલુ રાખી અને ચાલ્યા જાય છે અને ઓફિસમાં કોઈ જ ના હોય છતાં પણ લાઇટ પંખાને બધું ચાલુ રાખી અને વીજળીનો વ્યય થઈ રહ્યો છે. અને આ કોના બાપની દિવાળી છે મિત્રો? આટલું બધું જે ઉર્જા બગડી રહી છે તો આનો ખર્ચ કોના ભાગે આવવાનું છે? લોકોના ભાગે જ આવવાનું છે. લોકોએ જ આ બધું ભોગવવાનું છે. સરકારી બાબુઓને એનો પગાર મળે છે એ પણ લોકોએ જ ચૂકવવાનું છે મિત્રો. લોકોના જ પૈસામાં બરબાદ થઈ રહ્યા છે. હળવદ મામલતદાર ઈ ધરા કેન્દ્રની આ જે તસવીરો છે મિત્રો, તો આ લાઇટ પંખા ચાલુ છે. એવું નથી આ હળવદ મામલતદાર કચેરીમાં, તમામ સરકારી ઓફિસોમાં આ જ પ્રકારની સમસ્યા જોવા મળતી હોય છે મિત્રો. તો આ સમસ્યા અત્યારે આપણને ધ્યાનમાં આવી તો આવી અનેક ઓફિસોમાં આજે આ બધું ચાલી રહ્યું છે અને હળવદની અનેક ઓફિસ અને તાલુકાની આજુબાજુ જિલ્લાની બધી ઓફિસમાં બધું આવું જ ચાલી રહ્યું છે. સરકાર દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવે છે, ઉર્જા બચાવો, સૌર ઉર્જા બચાવો, પરંતુ આ બધી વાતો માત્ર કહેવા પૂરતી સીમિત છે, હોર્ડિંગ્સ પૂરતી સીમિત છે. બાકી સરકારી બાબુઓને કોઈ જ ઉર્જા બચાવવામાં રસ નથી એવું લાગી રહ્યું છે મિત્રો. Parth Velani, Maa News Live, Halvad.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.